નમસ્તે મિત્રો, અત્યારનો વિષય છે કોઈને નાનું ના સમજવું. કોઈ નાનો હોતો નથી. આપણે ક્યારેક સંપત્તિના નશામાં કે એવી કોઈ ભૌતિક સુખ સગવડો આપણી પાસે આવી જાય એટલે આપણે નાના માણસોને તુચ્છ સમજવા લાગીએ છીએ અને એમનું અપમાન પણ કરી બેસતા હોઈએ છીએ. ઘણી વખત વાણી દ્વારા પરિસ્થિતિ વધી જાય તો લડાઈ ઝઘડા પણ ક્યારેક થઈ જાય છે કે આ મારા ઘરે શા માટે આવ્યો, કારણ કે એ સમયે આપણું વર્તન જ એ ટાઈપનું બહુ ઉચ્ચ કક્ષાનું થઈ જતું હોય છે. કહેવાય છે કે નાનો પણ રાઈનો દાણો. કોઈને ક્યારેય પણ જાણતા કે અજાણતા અપમાનિત ન કરવું. દિવાસળી હોય છે નાની, દિવાસળી હોય છે નાની, પણ એની ચિનગારી બહુ મોટો દાવાનળ સર્જી શકે છે. આ ધરતી ઉપર બધા સરખા છે, પરમાત્માના સંતાનો છે. હું, તમે, પેલો, આ જગતના કોઈ પણ બધા મનુષ્યો પરમાત્માના સંતાન છે. નાના મોટાનો ભેદ તો આપણે ઊભો કર્યો છે. કંઈક સંપત્તિના જોરે, કંઈક એવી ભૌતિક સુખ સગવડો આપણે થોડીક ભેગી કરી લીધી કે જેથી આપણે અમુક માણસો પાસે કંઈ નથી અને નાનો સમજવા લાગ્યા, અને જેની પાસે છે કંઈક એને મોટો સમજીએ છીએ. આવું કંઈક માણસ જાતે સમીકરણ માંડ્યું છે નાના મોટાનું. તો ક્યારેક પણ કોઈ વ્યક્તિને નાનો ના સમજવો. જય હિન્દ.